D N T V, a leading local news channel of Vadodara.
ડભોઈના પ્રવેશ દ્વાર પર ધીમી ગતિએ ચાલતી ઓવરબ્રિજની કામગીરીને લઈને ત્યાંના રહેવાસીઓ અને નગરજનો ત્રાહિમામ પુકારી ઉઠ્યા છે. ડભોઈના પ્રવેશ દ્વાર સરિતા રેલવે ફાટકથી નગરમાં આવવાના રસ્તા સુધી છેલ્લા લગભગ ત્રણ વર્ષથી બની રહેલ ઓવરબ્રિજને કારણે સોસાયટી વિસ્તારમાં અનેક મુસીબતોનો સામનો લોકોને કરવો પડી રહ્યો છે. ઉબડખાબડ રસ્તા, વારંવાર ટ્રાફિક જામના બનાવ વારંવાર બનતા રહે છે અને નાના મોટા વાહન અકસ્માત તેમજ ચોવીસ કલાક ઉડતી ધૂળની ડમરીથી લોકો ભારે પરેશાની ભોગવી રહ્યા છે. રસ્તા પર પડેલા ખાડાને પૂરવામાં આવતા નથી અને કોન્ટ્રાક્ટર દ્વારા મનસ્વી રીતે કામ કરવામાં આવી રહ્યું છે. ગોકુળ ગાયની કટ ગોકળ ગાયની ગતિએ ચાલતી આ કામગીરીને કારણે આ બ્રિજ ક્યારે બનશે તે કહેવું હવે મુશ્કેલ બન્યું છે. ત્યારે આ બ્રિજ ન બને ત્યાં સુધી પ્રજાને મુશ્કેલી દિન પ્રતિદિન વધતી જઈ રહી છે. છતાં પણ તંત્ર દ્વારા આ તમામ બાબતોને ધ્યાનમાં લેવામાં આવતી ન હોવાને લઈને રાહદારીઓ તેમજ ત્યાંના રહેવાસીઓ મુશ્કેલીનો સામનો કરી રહ્યા છે.